હર મિલે અઢળક ધન તો નામ ના તો લેના વેદ. હર નામે પ્રાચિત પર હરે નામે નાસે રોગ. નામ સમો વડ કોઈ નહીં તપ તપ તીરથ કે યોગ. બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
આપણે એક ભજન બોલો, પ્રેમથી બધા બોલજો.
પકડો.
અરે સુખ કયો ના જાય સતસંગ નો રે.
સુખ કયો ના જાય સતસંગનું રે.
આઠે અંગે શીતળતા થાય, સુખ કયો ના જાય સતસંગ નો રે.
અંગે અંગે શીતળતા થાય, સુખ કયો ના જાય સતસંગનું રે.
આવ્યા અડસઠ તીરથ ઘર આંગણે રે.
આયા અડસઠ તીરથ ઘર આંગણે રે.
જો હરિજન હરિ ગુણ ગાય, સુખ કયો ન જાય સતસંગ નો રે.
હરિજન હરિ ગુણ ગાય, સુખ કયો ના જાય સતસંગનું રે.
સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે.
સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે.
એ તો વૈકુંઠથી વધતું જાય, સુખ કયો ન જાય સતસંગ નો રે.
એ તો વૈકુંઠથી વધતું જાય, સુખ કયો ના જાય સતસંગનું રે.
સુખ બ્રહ્માના લોકથી ભારે ઘણું રે.
સુખ બ્રહ્માના લોકથી ભારે ઘણું રે.
એ તો વેદ પુરાણે વંચાય, સુખ કયો ન જાય સતસંગ નો રે.
એ તો વેદ પુરાણે વંચાય, સુખ કયો ના જાય સતસંગનું રે.
જેને આશા તૃષ્ણાને ઈર્ષા ગણી રે.
જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે.
એ તો સત્સંગથી અળગા જાય, સુખ કયો ન જાય સતસંગ નો રે.
એ તો સત્સંગથી અળગા જાય, સુખ કયો ના જાય સતસંગનું રે.
મહેતા નરસિંહ કહે છે સતસંગથી રે.
મહેતા નરસિંહ કહે સતસંગથી રે.
જો તો અવિનાશી ઓળખાય, સુખ કયો ન જાય સતસંગ નો રે.
એ તો ઓળખાય સુખ કયો ના જાય સત્સંગનો રે.
સદગુરુ મહારાજ.
મહારાજનું જય.
આજનો મંગળ પ્રસંગ ભજનનો જે યોગ પુણ્યશાળીને પવિત્ર એવી કુંતાવાડા ગામની આ ધરા ઉપર જે અમોલકભાઈની જે નિર્વાણ તિથિ નિમિત્તે એમના સુપુત્રો નાગજીભાઈ, ગોવિંદભાઈ
કોનો ચાલુ
પોતાના કુટુંબ પરિવાર અહીંના સ્થાનિક સંતોના સહકારથી
બધા એ કલ્ચર
દર સાલ પોતે પિતાશ્રીની નિર્વાણ તિથિ રાખે છે. તે બદલ બંને ભાઈઓ નાના છતાં પણ પોતાના પિતાને યાદ ભજનથી કરે, આપણને યાદ ભજનથી કરાવે છે, તે બદલ એમને ધન્યવાદ છે. કારણ અમૂલકભાઈ તો બહાદુર પુરુષ, સેવાભાવી, પ્રેમી અને સમાજમાં પણ જેની ગણના, ગામમાં ગણના, આજુબાજુના ગામડાઓમાં પણ જેની ગણના હતી, એ પ્રમાણે પાછળની પેઢી એમની બે ભાઈઓ નાની ઉંમર છતાં પણ પોતાના પિતાશ્રી જે જીવન જીવ્યા એવું સુંદર જીવન જીવે છે. અને પોતે એમના પિતાના મન વચન કર્મથી સેવા કરીને પાછળ દેહ પડ્યા પછી પણ પિતા જે રીતે જીવતા હતા એ રીતે જીવે છે, એ જોઈને આપણને આનંદ પણ થાય છે. કારણ કે પિતાશ્રી ગમે તે પ્રતિષ્ઠિત હોય પણ પાછળની પેઢી જો બરાબર ના હોય તો એ નોમ પછી ભૂખાઈ જાય છે. પણ પાછળની પેઢી સજાગ છે, જાગૃત છે, કુટુંબ પરિવાર આ ગામમાં વસતા તમામે તમામ જાગૃત છે અને આવા પુરુષની નિર્વાણ તિથિ જે ઉજવાય તે બદલ ધન્યવાદ. બીજો તો સુંદર એક વાત કરી, કારણ કે બ્રહ્માનંદે કીધું કે ઘડા જો નીરકા ફૂટ્યા, પતા જો ડાળ સે તૂટ્યા, એસી નર જાન જિંદગાની સમજ મન ચેત અભિમાની. પત્તું ડાળથી તૂટી જાય, ઘડો નીરનો ફૂટી જાય, એ કોઈ દિવસ હાજુ થતું નથી.
નથી.
બીજું આવે પણ એ તો ના જ ચોટે. તેમ આ માનવ દેહ ક્ષણ ભંગુર છે, નાશવંત છે.
આ વાત ચોક્કસ છે. પણ જોડે જોડે બીજી વાત ચોક્કસ છે કે ભવસાગર તરવા માટે શક્તિમાન હોય તો આ માનવ દેહ જ છે, બીજો કોઈ દેહ નથી. ભણીને તમારે ડિગ્રી મેળવવી હોય તો આ દેહ મેળવી શકે. વ્યવહારિક કાર્યો કરી અને જસ મેળવવો હોય તો આ મનુષ્ય દેહ જ મળે. બ્રાહ્મણ હોય, ભંગી હોય, બેન હોય કે ભાઈ હોય, પણ કદાચ ડિગ્રી મેળવીને કોઈ પોસ્ટ મેળવવી હોય તો આ દેહ મેળવી શકે. અને પરમાત્માના પરમાર્થના રસ્તે પડી અને કોઈ સદગુરુ સંતના ચરણમાં જઈ અને જન્મ મરણનો જે મહાવ્યાધિ, મહાભયાનક દુઃખ મટાડવું હોય તો આ મનુષ્ય દેહ જ મટી શકે, બીજા કોઈ દેહથી મટી શકતું નથી.
નથી.
એટલે અને એ દેહ આપણને મળ્યો છે મનુષ્ય દેહ, એ માતા પિતા દ્વારા મળ્યો.